દમણ દીવ લોકસભા ચૂંટણીમાં અપક્ષથી ઉમેદવારી નોંધાવી ઉમેશ પટેલે દમણની જનતા પાસે વોટ માટે અપીલ કરી છે. સાથે દમણ દીવના સાંસદ લાલુ પટેલ, દમણ પ્રશાસક અને કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ ઉપર આક્રમક શબ્દબાણ છોડ્યા. દમણ દીવ લોકસભા ચૂંટણીમાં અપક્ષથી ઉમેદવારી નોંધાવી ઉમેશ પટેલે દમણની જનતા પાસે વોટ માટે અપીલ કરી છે. દમણ દીવના સાંસદ લાલુ પટેલ, દમણ પ્રશાસક અને કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ ઉપર આક્રમક શબ્દબાણ છોડ્યા. ઘણા સમયથી સામે અવાજ ઉઠાવી 40% જેટલું વીજ બિલ ઓછું કરવા ટોરેન્ટો પાવરને મજબૂર કર્યું. જ્યારે આજે કલેક્ટર કચેરીએ ઉમેશ પટેલ ઉમેદવારી પત્ર ભરવા ગયા ત્યારે તેમની સાથે તેમના સમર્થકો મોટી સંખ્યામાં જોડાયા અને ઉમેશ પટેલને સમર્થન આપવા બાંયધરી આપી હતી. ઉમેશ પટેલે bjp નેતાઓને આપી ચીમકી, હું જીતીને આવીશ તો સૌથી પહેલા તમારી ફાઇલો ખોલીશ. લાલુ પટેલના 15 વર્ષથી રાજમાં જનતા માટે શું કામ કર્યું? માત્ર ગરીબોના ઘર તોડ્યા. તમે કર્યું દમણ રોઈ જેવડો છે, રાય જેટલો દમણનું પણ તમે વિકાસ નહીં કરી શક્યા. દમણની જનતા હવે જાણી ગઈ છે કોણ આપણા અને કોણ પરાયા.
સર, શું નામ છે આપનું અને કયા પ્રદેશથી છો તમે?
મારું નામ ઉમેશભાઈ બાબુભાઈ પટેલ છે અને હું દમણ દીવ રહું છું.
કઈ બેઠકથી તમે આ ચુનાવ લડી રહ્યા છો અને આજે?
દમણ દીવનું જે સંઘ પ્રદેશ છે તેની એક નંબરની સીટથી હું લોકસભા ચુનાવ લડી રહ્યો છું.
તો આજે જે હતું નામાંકન, તો કેવી હતું તમારો એક્સપિરિયન્સ આજે?
એકચ્યુઅલમાં આજે ચૂંટણી છે અમારા માટે વિશેષ ચૂંટણી છે, કેમ કે અમારા દમણ દીવ માટે કદાચ લાસ્ટ ચૂંટણી પણ બની શકે, કેમ કે હવે જે નવું પરિસીમન આવવાનું છે એ 2026માં જે લાગુ થશે તેમાં કદાચ દમણ દીવ અને દાદરા નગર હવેલી મર્જર થયા બાદ સીટ એક જ પણ થઈ ગઈ.
સર, જે દમણના મેઇન મુદ્દાઓ છે જેના માટે તમે ઘણી બધી મુહિમો ચલાવતા આવી રહ્યા હતા, તો સર, શું મુદ્દાઓ છે ગરીબોના જે તમે ડોર ટુ ડોર ફરો છો, જે સામાન્ય મધ્યમ વર્ગીય લોકો છે એ લોકોના વચ્ચે તમે રહો છો 24 કલાક, સર, શું મુદ્દા પર તમે કાર્ય કરો છો?
એકચ્યુઅલમાં મુદ્દા તો ખૂબ જ ખૂબ જ વધારે છે, પણ દમણ દીવનો મુખ્ય મુદ્દો એ છે કે દમણ દીવમાં હિટલરશાહી ચાલી રહી છે, દમણ દીવમાં અરાજકતાનો માહોલ છે, દમણ દીવમાં તાનાશાહી ચરમ પર છે. એટલે દમણ દીવમાં હિટલરશાહી નાબૂદ કરી, તાનાશાહી નાબૂદ કરીને લોકતંત્ર પ્રણાલી અને લોકશાહી સ્થાપિત કરવાનો મારો મુખ્ય મુદ્દો છે.
સર, એના પહેલાં જે જેમનો અહીંયા જે ભાજપાનો અહીંયા જે રાજ ચાલી રહ્યો છે, સર, શું કાર્ય કર્યા છે? તમને લાગે છે એવું કે એવું લોકોના માટે કે લોકોના હિત માટે કંઈ કાર્ય કર્યા છે એમણે આટલા 10 વર્ષોમાં કે આજે 15 વર્ષો ચાલી રહ્યા છે?
ભાઈ, એક વાત તમને કહું, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર 15 વર્ષથી આજે જ્યારે અવિરત કાર્ય સાંસદ તરીકે એમને મોકો મળ્યો હતો, તેમણે પ્રજાને ખૂબ જ દુઃખ આપ્યું છે. કામ જવા દો, એમણે વિકાસ કરતાં વિનાશના કામમાં વધારે કામ કર્યા છે. લોકોના ઘરો, મકાનો, દુકાનો તોડાઈ નાખ્યા, લોકોના રોજગાર છીનવાઈ ગયા. આજે તમે જુઓ, પ્રદેશની હાલત દયનીય છે. આજે 15-15 વર્ષ શાસન કર્યા બાદ પણ આજે લોકોને પીવાનું પાણી તક નથી મળતું. સાંસદ ખુદ કહે છે કે દમણ દીવ તો રાયના દાણા જેવડું છે અને રાયના દાણા જેટલા પ્રદેશમાં 70% લોકોને પાણી પીવાનું મળતું નથી. આજે લોકોના ઘરો, ઘરના પાસેના રસ્તાઓ તો તમે જુઓ, હાઉસ ટેક્સ કેટલા વધી ગયા છે. આજે બાળકોને નોકરી નથી મળતી. નોકરી મળવાની તો વાત છોડો, સરકારી ઓફિસોમાં કામ કરતા કર્મચારી બિચારા જે અમારા દીકરાઓ હતા તેને બી કાઢી મૂકવામાં આવે છે. તો આજે પ્રદેશની હાલત બદથી બદતર છે અને 15 વર્ષમાં સાંસદજીએ એક પણ કામ એવું નથી કર્યું કે જેને વખાણવા લાયક હોય. એટલે જ તો સાંસદજી આજે ચૂંટણીમાં તમે જાઓ મારા પ્રદેશમાં, સાંસદજી પોતાના નામે વોટ નથી માંગતા, તેઓ મોદીજીના નામે વોટ માંગે છે. એટલે તમે જોઈ લો એમનો કાર્યકાળ કેવો રહ્યો છે.
સર, એક જે મુહિમ ચલાવી રહ્યા છે તમે, જે અનોખી દેખાઈ રહી છે કે તમે લોકોના ઘરથી ઘરે જાઓ છો અને એમના ચંદા લઈને તમે જે ચુનાવ લડવાની જે તમારા દિમાગમાં જે વસ્તુ છે તે સર, તે વિશે તમે શું કહેવા માંગશો?
જો અમારા દમણ દીવમાં એક પ્રથા ચાલે છે, વોટ વેચાય છે અને તેના બદલામાં નોટ અપાય છે. અને જ્યારે ચૂંટણી પતી જાય પછી જ્યારે લોકોને સમસ્યા આવે ત્યારે નેતા હંમેશા કહે છે કે અમે તો તમારો વોટ વેચાતો લીધેલો છે. અને પહેલાં આપણા જમાનામાં પહેલે હતું કે ભાઈ આપણે લોકભાગીદારીથી કામ કરવાના, તો અને ત્યારે પણ ચૂંટણીઓ માટે લોકો લોકભાગીદારીથી પૈસા લેતા, જેથી ત્યાંની ચૂંટણી લોકોની સેવા માટે હતી. અને આજે ચૂંટણી પૈસા આપીને વોટ ખરીદી રહ્યા છે એટલે મેવા માટે બની ગઈ છે. તો મેં ફરી પેલી જૂની પ્રથા શરૂ કરી છે લોકભાગીદારીની અને લોકોનો ઋણ લઈ રહ્યો છું, હું કરજદાર બની રહ્યો છું. જેથી ચૂંટણી જીત્યા બાદ કહેવાય છે કે માથા પર સત્તા સાથે શૈતાન ચડે, તો મારા માથા ઉપર કોઈ પણ દિવસ કે કોઈ પણ સમયે કોઈ પણ કાળે સત્તા સાથે શૈતાન ન ચડે. અને મને હંમેશા યાદ રહે કે આ જે પૈસા છે એ લોકોનો પસીનાના પૈસા છે અને લોકોની મહેનતના પૈસા છે, જેથી મારે એમના ઋણમાંથી મુક્ત થવાનું છે અને 5 વર્ષ સુધી એમનો કરજદાર બનીને એમનો ઋણ ઉતારવાનો પ્રયાસ કરતો રહીશ.
સર, એક આજે જે પત્રમાં છપાઈ રહ્યું છે કે દમણના ભાજપના કરોડપતિ સાંસદ લાલુ પટેલ પાસે પોતાની કાર નથી, સર, તે વાસે તમે શું ટિપ્પણી આપશો તમારા તરફથી?
લાલુભાઈના ઘરે જાઓ, 10-15 કાર હશે. આજે એમના પાસે બુલેટ પ્રૂફ કાર છે. તો એ હાથીના દાંત દેખાડવાના અને ચાવવાની વાત અલગ અલગ હોય છે ને એ તો હાસ્યાસ્પદ છે અને આનાથી મોટો જોબ કોઈ હોઈ જ નહીં શકે. એટલે લાલુભાઈએ શરમ કરવી જોઈએ અને પ્રશાસને એના ઉપર ઈડી અને સીબીઆઈની ઇન્કવાયરી કરવી જોઈએ કે આવી આવી વાત સાંસદ લાલુભાઈ પોતાના એફિડેવિટમાં કેવી રીતે આપી શકે.
સર, તમે જે વખતે અત્યારે પ્રચાર કરી રહ્યા હતા તેઓ તમારા ઘણા એ વખત લાઈવ આવ્યું હતું કે તમને બહુ ડિસ્ટર્બ કરવામાં આવ્યું હતું, તો એ વિષયમાં શું કહેશો સાહેબ?
એ તો પ્રશાસન દ્વારા મને હેરાનગતિ તો છે જ, કારણ કે અહીંયા તો ખાલી પ્રશાસન છે એ ભારતીય જનતા પાર્ટીના તાબેમાં બેસીને એમના ભાજપને જીતાડવા માટે મહેનત કરી રહ્યા છે. તો હું વિપક્ષમાં છું, તો વહેતી ધારામાં તો વહેતો નથી, હું વિપરીત દિશામાં તરી રહ્યો છું, એટલે મને દરેક રીતે પરેશાન કરવામાં આવી રહ્યો છે.
મનજીત સિંહનો રિપોર્ટ, S9 news, Daman.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.